હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે હું આવ્યો છું રાકેશની ઘેરે. રાકેશભાઈ અત્યારે ઘેર નથી, એનો બર્થડે છે, આપણે વિશ કરવાનો છે. અત્યારે રૂમ શણગારે છે કેમ કે રાકેશભાઈનો બર્થડે છે એટલે મિત્રો. તો
હું બોલું હું બોલું તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે આવી જશે નવો વ્લોગ લે વ્લોગ લઈને. વ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમને ખબર જ છે કે આજે નહીં, આજે મતલબ રવિવાર આવી ગયો એટલે અમારે ભૂતની સ્ટોરી ઉતારવાની હતી, એટલે મહેમાનને પણ તેડાવી લીધા. મહેમાન કોણ છે તમે જોઈ લો, આપણા કોમલબેન અને આપણા કલેજુ. આ અમારું કલેજુ ને અમારું હેડકું, બધા ફેમિલી. અને અમારી મોટી કિડની અત્યારે નથી, એ તમને આજ દેખાઈ જાય કઈ મોટી કિડની. એટલે શું કહેવાય, આપણે આજ જો આ રાકેશભાઈની રૂમ છે ને એ સાફ સફાઈ કરી છે, તો આ મહેમાનને તેડાવા સાફ સફાઈ કરવા, કારણ કે એકલે સાથે ન થાય. તો આપણે હવે મળીશું, સાફ સફાઈ કરતા જાવ અને વ્લોગ ચાલુ રહે અમારો, અને અમારો ઝઘડો પણ ચાલુ રહે કોમલબેનની હારે, કારણ કે બાંધવાનું છે એની હારે મારે. જ્યારે મારો પ્રેન્ક થતો ત્યારે પહેલી કમેન્ટ એની આવી હતી મિત્રો, તમને ખબર જ છે. મારા પ્રેન્કમાં એને મજાક બહુ ઉડાડ્યો હતો, પહેલી કમેન્ટ એની, તો એની હારે આપણો બદલો લેવાનો છે.
આ પાણીથી મોઢું દેખાડે.
આ આપણી કાબેર, જેનો અવાજ તમે આગળ સાંભળ્યો.
હાય ફ્રેન્ડ, તો અમે આવી ગયા છે અમારા રાકેશભાઈની ઘરે જૈન બર્થડે માં. તો તમારે તમને ક્યાં રાખવું?
એ આમે હું આવું
એ માવાનું છે.
તો હું આવી ગઈ છું ત્રણ છોકરીઓ પાસે જે ઘરના કામ કરે છે. કહે ને ત્રણ તીગડા કામ બીગડા ઘરકા. તો આપણે એને થોડીક શબ્દ પૂછીએ. આ તમને આને જોયા જશે કે આ કોણ છે, હું નથી વરતી. તમે કમેન્ટમાં જરીક કહી દેજો કે આ કોણ છે. થોડુંક શર્મીલું માણસ છે જે અત્યારે વાસણ ઉટકે છે. ગઈ હવે આપણા કલીબેન પાસે જે ઘસી ઘસીને કપડાં ધોવે છે.
તો હાય ગાઈસ, હું આયા જ છું મારા કોમલબેનની પાસે, તમે જોઈ લ્યો. તમને લાગતું કે આ બે એક જ નમૂના છે, જો અંબેનું મોડલ એક હરખું.
કૈલીબેન ધોવે છે કપડાં. જો તમે કેવી રીતે ધોવે, થોડીક આળસ ચડે છે એટલે થોડાક ઘહે છે વધારે, એટલે થોડા કપડાં તૂટી બૂટી ન જાય ધ્યાન રાખો. તમે કાંઈ બોલવા માંગશો?
નહીં, એમાં એવું છે કે અમારે શું કહેવાય, રૂમનું ડેકોરેશન કરે છે એટલે ફટાફટ કામ કરી રાખવાનું, કારણ કે ટાઈમ પાસ કરી કોમલબેન હારે તમારું કામ નહીં થાય.
મમ્મી હું પોગી ગઈ મારા મામાના ઘરે. તો હાલ હવે આપણે જાય છે, થોડુંક કામ થોડુંક જોવું તો પડે ને આપણે કે કેવું કરે છે કેવું નહીં. જોઈએ છે કે મમતુબેન ઝાડુ પોછા કરી રહ્યા છે, તો આપણે એને થોડાક શબ્દ પૂછે કે તમે કઈ બોલવા માંગો છો કે તમને એમાં કઈ ફિલિંગ આવે છે આવું કરી કરીને?
આવું તો અમે બચપનથી કરીએ છીએ, પણ કઈ ફિલિંગ જ નથી આવતી.
તો એમાં એવું હોય કે કામમાં થોડીક ફિલિંગ ન આવતી હોય એટલે
હા, અરે આ છોકરાઓ કામ કરે ને તો એને મજા આવે.
તેને ફિલિંગ આવે તો.
નહીં, કામ તો બરાબર જ થાય છે અમારે ઘરનું.
કેવી રીતે કામ કરાય ઘરનું.
થોડુંક હજી એક વાસણ ઉટકે, એક કપડાં ધોવે, એક ઝાડુ પોછું લગાડે ને હું વ્લોગ બનાવું છું, એટલે મારે થોડીક શાંતિ છે. એટલે હું થોડીક આમ આગળ વહી જાય એટલે કામ થઈ જાય બધું. તો આપણે જાય છે મમતુબેન પાસે છે, શું કહે છે એ તો મને કંઈ ખબર નથી. આવું ઘરનું કામ તો થઈ ગયું એટલે
તો કોમલબેનને કીધું તું બ્લોગ બનાવજો રાકેશભાઈ, પણ એમ નતું કીધું ઘરનું કામ એ નહીં કરતા, એ તો સીધા બ્લોગ લઈને બેઠી ગયા.
એ તો હાલ, એ તો વ્લોગ એ બનાવવાનું કામ એ કરું, બે કામ. મસ્ત. તો ધોબીના કપડાં ધોવાઈ ગયા છે.
બ્લોગર થી મને ધોબી બનાવી નાખી તમે તો.
इधर नहीं बनेगा, रोड पे जाकर बनेगा.
કા કવરાવ છો માં ધીરે ની કા કામ છે આ
તું આગળ નહીં મેં તને વાર વાર કાક વાર હરખું.
એમ સાની કામ કરી તારું
મેં તારું કામ કરીને મેં તને બોલાવી લે, આ તો જવાય.
આ બે તો બાઈ ગયું.
હવે
તાર રાકેશભાઈ
માટે થોડીક સાડી લઈ છે ડેકોરેટ. તો અમે આ સાડી લઈએ છીએ કારણ કે રાકેશભાઈ બર્થડે છે, એટલે થોડીક બર્થડે ની તૈયારી કરીએ છીએ અમે રૂમમાં. તો હાલો, એ પછી તમને રૂમ તૈયાર થઈ જાય તો પછી અમે તમને દેખાડશું.
અને બકવાસ સાંભળીને તમે થાકી જાય, એટલે આ બકવાસ કરે એટલે એટલું કાપી નાખવાનું.
ના ગમે.
જો
થોડુંક સિરિયસલી બોલો પ્લીઝ.
ઓડિયન્સ જોવે છે.
ચાલો તમને રૂમ દેખાડ દો કે અમે બધું તૈયાર કરી નાખ્યું. હાલો તો ફુગા ફુગા બધું થઈ ગયું.
હાલો
હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે હું આવ્યો છું રાકેશની ઘેરે. રાકેશભાઈ અત્યારે ઘેર નથી, એનો બર્થડે છે, આપણે વિશ કરવાનો છે. અત્યારે રૂમ શણગારે છે કેમ કે રાકેશભાઈનો બર્થડે છે એટલે મિત્રો. તો રાકેશભાઈ હવે ક્યાં જાય તો હું પૂછવું પડશે. રાકેશભાઈ ક્યાં ગયા?
ગયા છે ને લેવા, કેક લેવા.
કેક લેવા, કેક લેવા ગયા ઢીંગલાવાળી.
તો રાકેશભાઈ આવે પછી આપણે પછી મળીએ વ્લોગમાં.
વે અંજરા હર્ષ હર્ષ ટાટા ટાટા કીધે ટાટા ટાટા કીધે. હા મિની મિની જો મિની
તો હું ખીલી મારું છું અને ઘર થોડું પોસું લાગે.
મિની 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 છે જા. અરે મિની પાછી તો
મિની છે રાતો. ઓય ખીલી આપો ની.
લે બસ.
ખીલી ખીલી તમારી પાસે હોય તો આપી દો.
તો કોમલબેન ખીલ્લી મારે છે ને હાથમાં, જોઈ લો. આવી ગયું છે એની હાથમાં, જોઈ લો, ખાય છે. તમે ખાતા જ હશે, કઈ નાના નથી તમે.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
લાવો ને, આવું ક્યાં ક્યાં લે?
હેલો ગાઈસ, હું આવી ગઈ અંદર. જોઈ લેશો, જોઈ લો તમે ડેકોરેશન કરે છે કોમન મેલ, હું જોઈ લઉં ઘર.
મને લાગે છે કે આ બધું કઈ થાય એમ નહીં, આમ આમ બધું બાકી છે.
તો હું બાપા ન થઈ એક આવી, તમને ખબર જ છે. હું ખાલી જોવા જઈ બરોબર હાલે જ કરી, બાકી તો હું કઈ કઈ ટાઈમ પાસ કરવાનું થઈ. બાય બાય, હું જાઉં છું બહાર રાંધવા.
બાફાઈ ગઈ ગયા છે.
तुमसे कहना बस इतना है
હાલો
કાઢી દેવા બધું કારણ કે હવે મારે
तुमसे कहना।
હાય ફ્રેન્ડ, તો હું આ બધું હવે તૈયાર કરું છું મારા રાકેશભાઈ બર્થડે નહીં, તો આ બધું મેસ કર્યું છે, તમે જોઈ શકો છો.
રાકેશભાઈ પીને નટાકી.
રાકેશભાઈ એક પિન પણ નથી ટાંકી ગઈ.
નામી ફુગા તો બેસ્ટ ફૂલ આવશું, બધાને લાગશે અમે જ ફૂલ આવ્યા એમ. મારે એક બસર પહેરો ને તો એક બસર થઈ જાય ફ્રેન્ડ.
પિન લગાડી લગાડીને થાકી ગયો આમ જોતો.
અમારા તરફ તો લાવતા જ નહીં, એટલે ફુગો નથી થતો.
આ એક ફૂલતો જ નથી.
ફૂલ તો મોઢા થાકી જાય. આને જો આને આને જો આને રાકેશભાઈ ને એ ફૂલ આવી જાય ફુગા, આપણે કઈ નવરા નથી.
પંપ લઈ આવજે પંપ. તમારે ફુલાવા તઈ વહી આવો જોવા માના બેટા બેટા.
બેન, તો તમારું બધાને સ્વાગત છે.
આ બ્લોકમાં ક્યાંનું સ્વાગત થઈ ગયું તમારું? છેલ્લે છેલ્લે કરીને કાંઈ કામ નહીં. જો થઈ ગયું છે
જોવની જોવની આમ જોવની.
તો એન્સરથી બનાવી દેજો.
અય હવે ઓલા લગાડી દે હાલો.
હું તો દોસ્તો રોટલા કરું છું અને કોમલબેન ને બધા શું કહેવાય શણગારે છે. રાકેશભાઈ જાફરા જાય કેક ને બેક ને બધું લેવા. પછી મારા મમ્મી પણ નથી આવ્યા, તો બધા આવી જાય પછી આપણે શણગાર છે, ડેકોરેશન કરશે અને આપણે બર્થડે વિશ કરવાની છે રાકેશભાઈને. તો બધા રાકેશભાઈના દોસ્તારો અમારા ઘરના બધા શું કહેવાય બધાનું ખાવાનું બનાવશું હું. બધાના રોટલા મારે એકલીને જ કરવાનું છે. પાયલબેન શાક બનાવે છે અને બીજું એને કાંઈ બીજું બહારનું ખાવું હોય તો રાકેશભાઈ જાય છે લેવા. તો તમને ખબર હશે કે રાકેશભાઈના ચેનલમાં વન કે થઈ ગયા છે, તો આપણે રાકેશભાઈને શું કહેવાય બર્થડે પાર્ટીમાં એને વિશ કરી દેવું બધાય. અને આમાં આ અમારો વ્લોગ રાકેશભાઈ વગરનો જ છે, અમારો કોમલબેનનો ને અમારો. એટલે તમે તમને ગમ્યો હોય તો અમને લાઈક એટલે શું કે કમેન્ટ કરી દેજો. તો દોસ્તો તમારી ઘરે પણ ગેસ હોય, અમારી ઘરે પણ ગેસ છે, પણ અમારા ઘરના ગેસના રોટલા ભાવતા નથી, એટલે એવું કે ચૂલે કરવું પડે, અમારી મજબૂરી છે. બાકી અમને કઈ શોખ ન થાય ધવાડા ખાવાનો.
ચાલુ છે પાકે છે કે ફૂટી ન જાય.
હું તો આખી ગઈ મદદ કરી કરીને આમ માર નથી કઈ કરું.
અરે હાચી વાત, એને હાથ પગ બાંધ દે. હાલો, એને હાથ પગ બાંધ દે, પછી જો કેક ખાવા ઊભી થઈ ને દસ ખાવા દેવાનું કેક. હાલે હાલો, સુનડી લેતા હાથ પગ બાંધ દે.
સૂર્યવંશ.
પુષ્પા મેં ઝુકેગા નહીં સાલા.
તો મિત્રો, મેં અને કોમલબેને અને મમતાબેને એટલું બધું કર્યું છે અને રાકેશભાઈ ઓલા નેક્સ્ટ વિડીયોમાં મળવાના છે તમને, નેક્સ્ટ વિડીયો પણ આવવાનો છે મિત્રો. અહીંયા બધું કેક ને રાકેશભાઈ લેવા ગયા છે. આજે આ ફુગા ને અમે એટલું બધું કર્યું છે. તો આપણે મળશું હવે આપણે મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય ને ટાટા. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, અમારો વિડીયો છે ને આયા સુધી કેતનભાઈ તમને કીધું એવી રીતના રાકેશભાઈ ગયા છે કેક લેવા જાફરાબાદ, એટલે એ આવે પછી આપણે શું કહે એનો રાકેશભાઈને અમે કીધું કે આપણે બીજો વિડીયો બનાવીએ એનો આખો પાર્ટીનો, તો એ આવે પછી આપણે બીજો વિડીયો પણ બનાવશું, એ પણ તમને વિડીયો જોવા મળી જાય વહેલા. તો આપણે હવે તમે જો અમારા વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના હોય તો એવી રીતના જોતા જ રહેજો. તો મળશું આપણે બીજા વિડીયોમાં.